તો મિત્રો, આજે ફરી એકવાર જોરદાર Story લઈને આવી ગયા છીએ. તો સ્ટોરીને એન્ડ સુધી જોજો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. બીરબલ અને કાગડાની ગણતરી, Akbar Birbal story. એક દિવસ અકબર બાદશાહ બગીચામાં ફરતા હતા. ત્યાં ઘણા કાગડા દેખાયા. અકબરે છેકથી બીરબલને બોલાવ્યા અને કહ્યું અને એક મુશ્કેલ પ્રશ્ન પૂછ્યો. અકબર કહે બીરબલને, મારા રાજ્યમાં કુલ કેટલા કાગડા છે? તરત જવાબ આપ. બધા દરબારી ચોંકી ગયા. એવો અજબ પ્રશ્ન કોઈએ ક્યારેય નહોતું સાંભળ્યું. પણ બીરબલ શાંત હાસ્ય સાથે બોલ્યો. બીરબલ કહે, મહારાજ, તમારા રાજ્યમાં કુલ 75,452 કાગડા છે. અકબર હસ્યા અને બોલ્યા, અને જો આ સંખ્યા ખોટી નીકળે તો? બીરબલ તરત બોલ્યો, જો કાગડા વધારે મળે તો જાણજો કે પાડોશી રાજ્યમાંથી મહેમાન બની આવ્યા છે અને જો ઓછી સંખ્યા મળે તો સમજો કે આપણા રાજાના કાગડા તેમના સગા સંબંધીઓને મળવા બહાર ગયા છે. આ સાંભળીને આખો દરબાર હસી પડ્યો. અકબરને ફરી સમજાયું કે બીરબલના જવાબમાં હંમેશા બુદ્ધિ અને વિનોદ છુપાયેલો હોય છે. કથાથી શિક્ષા, મોરલ: તુરંત વિચારવાની બુદ્ધિ અને હાસ્ય, બે વસ્તુઓ સાથે હોય તો કોઈ પ્રશ્ન મુશ્કેલ નથી. સમાપ્ત. મિત્રો, Story પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.